તો બનાસકાંઠાના ભાભર ખાતે ઠાકોરમાં સમાજની રેલીમાં તોડફોડ કરનાર સામે પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે ઘટનાના આરોપીની ધરપકડ કરી છે અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું છે. ત્રીસ તારીખે થયેલ જીવલેણ હુમલા બાદ ઠાકોર સમાજની રેલી યોજાઈ હતી. આ રેલી દરમિયાન પાછળથી બજારોમાં તોડફોડને લઈ સિત્તેરથી એંશી લોકો વિરુદ્ધ ભાભર પોલીસે ફરિયાદ નોંધી હતી. પોલીસ દ્વારા રાઉન્ડઅપ કરી છ જેટલા તોફાની તત્વોની સ્થળ પર લાવી રિકન્સ્ટ્રક્શન કરાયું. ભાભર હાઈવે પર માર મારી જીવલેણ હુમલો થયો હતો, જેના પ્રત્યાઘાત ઠાકોર સમાજમાં પડતા બીજા દિવસે ઠાકોર સમાજના યુવાનો ભાભર ખાતે ઉતરી પડ્યા હતા. તોફાની તત્વો છ જણાને પોલીસ દ્વારા જે જગ્યાએ તોડફોડ કરી હતી ત્યાં લઈ જવામાં આવ્યા હતા. પાણીપુરીની લારી, કેરી, જ્યુસની લારી અને દુકાનના શટરને લાકડી અને શેરડીના સાંઠા મારી હાથ લારીઓને તેમણે નુકસાન પહોંચાડ્યું હતું. પોલીસ દ્વારા છ જણાને સ્થળ પર લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું.